સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે મહિલાઓ, કિશોરો અને સિનિયર સિટીઝન માટે સાંત્વના કેન્દ્ર શરૂ કરાયું. આજ રોજ સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે શહીદોને સિદ્ધપુર ડીવાયએસપી કે કે પંડ્યા અને પીઆઈ જેબી આચાર્ય સહિત પોલીસ જવાનો દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. ગુજરાત રાજ્યના તમામ પોલીસ મથકો સહિત પાટણ જિલ્લામાં તમામ પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્ર શરૂ કરવા બાબતે સિદ્ધપુર શહેર પોલીસ મથકે તેમજ કાકોશી પોલીસ મથકે સિદ્ધપુર ડીવાયએસપી કે કે પંડ્યા અને સિદ્ધપુર પીઆઈ જેબી આચાર્યના હસ્તે સાંત્વના કેન્દ્ર શરૂ કરાયું, જેમાં મહિલા, કિશોરો અને સિનિયર સિટીઝનોને કાયદાકીય મુશ્કેલી કે મૂંઝવણ હોય તે માટે મહત્ત્વના મળી રહે તેના માટે અલગ અલગ વિભાગો કાર્યરત થતા, જેમાં સીઈ 181 અભયમ, સીડબ્લ્યુપીઓ ચાઇલ્ડ માટે, પીપીએસસી સહિતની અલગ અલગ કામગીરીની વિવિધ સેવાઓ શરૂ કરાઈ હતી.
ગુજરાત રાજ્યના પોલીસ મહાનિદેશક શ્રી વિકાસ સહાય સાહેબે સમગ્ર ગુજરાત રાજ્યના પોલીસ દળને તમામ જિલ્લા, તમામ શહેરોના પોલીસ સ્ટેશનમાં મહિલાઓ, કિશોરો અને સિનિયર સિટીઝનોને કોઈ કાયદાકીય મુશ્કેલી હોય કે અન્ય કોઈ મૂંઝવણ હોય તે બાબતે પોલીસ સ્ટેશન ખાતે સાંત્વના મળી રહે તેવા શુભ આશયથી પોલીસ સ્ટેશન ખાતે જે અલગ અલગ અમારા વિભાગો કાર્યરત હતા કે જેવા કે સી ટીમ, 181 અભયમ, સીડબ્લ્યુપીઓ ચાઇલ્ડ વેલફેર પોલીસ ઓફિસર અને PBSC police based support centre, આ તમામ જે અમારું અલગ અલગ જગ્યાએ કામગીરી ચાલુ હતી તે એકીકૃત કરી અને સર્વગ્રાહી પૂરતો પોલીસ સ્ટાફ કે જેમાં પ્રાધાન્ય અમારા જે મહિલા પોલીસ છે એમને જરૂરી રજિસ્ટરો આપી અને ટોટલ એક સરસ મજાનું બ્રાન્ડિંગ કે સમગ્ર ગુજરાત રાજ્યમાં એક જ પ્રકારનું બ્રાન્ડિંગ થઈ, જે તમે બહાર જોયું, અહીંયા જોઈ શકો છો. તેના સાથે દરેક પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્રનું ઉદ્ઘાટન કરવા માટે સૂચના થઈ આવેલ. જે અનુસંધાને પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે સમગ્ર જિલ્લામાં આજ રોજે તારીખ 30/1/2025 કે જે આપણા માટે શહીદ દિન પણ છે, તે દિવસે 11 કલાકે કે જ્યારે આપણે સમગ્ર દેશમાં મૌન પણ પાડીએ છીએ, એક સાથે સાંત્વના કેન્દ્ર ચાલુ કરવાનું આયોજન કરેલું. જે અનુસંધાને આજરોજ પાટણ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન જેવા કે સિદ્ધપુર, કાકોશી, સરસ્વતી, વાગડોદ, રણોજ, Balisana, Patan taluka, Patan city A division, B division મહિલા, Harij police station, Chanasma police station, Sami police station, Shankheshwar police station, Radhanpur police station, Varahi police station અને સાંતલપુર પોલીસ સ્ટેશન, આ સમગ્ર પોલીસ સ્ટેશનોમાં એક સાથે અત્યારે સાંત્વના કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. સાંત્વના કેન્દ્રમાં જે અગત્યની સેવાઓ પૂરી પાડવામાં આવે છે અને પોલીસ ખાતું જે શુભ નિષ્ઠાથી જે સેવા પૂરી પાડવામાં છે એની વિગત આપને જણાવું તો પોલીસ સ્ટેશનમાં આવતા તમામ બાળકો, મહિલાઓ અને વયસ્ક નાગરિકોને યોગ્ય રીતે સંવેદનશીલતા અને સહાનુભૂતિ સાથે સાંભળવા, તેઓની મુશ્કેલી સાંભળી યોગ્ય કાયદાકીય માર્ગદર્શન આપવું, જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં યોગ્ય કાઉન્સેલિંગ કરવું, સલાહ સૂચન કરવું. ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં જ્યારે કિશોરો, મહિલાઓ અને સિનિયર સિટીઝનો આવે ત્યારે તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને એમને સાંત્વના કેન્દ્ર સિવાયની અન્ય કોઈ સેવા વિષયક જરૂરિયાત હોય તો તેઓ માટે પોલીસ સ્ટેશનમાં આવેલ હોય તે ત્વરિત પૂર્ણ થાય તે કાર્યવાહી કરવા માટે સમગ્ર જિલ્લામાં આજરોજ સાંત્વના કેન્દ્રની શુભ શરૂઆત કરવામાં આવેલ છે.